28 ડિસેમ્બર 2024થી શુક્ર આવશે કુંભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું જીવન અને પ્રેમ જીવન? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો અને અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો પર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર 28 ડિસેમ્બરના રોજ રાત્રે 11 કલાક અને 28 મિનિટે શનિદેવની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોને જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં જવું જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પરનો શુક્રનો પ્રભાવ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે શુક્ર એક સકારાત્મક ગ્રહ છે અને તમારા ચોથા અને 11મા ઘરના સ્વામી છે. હવે તે તમારા આઠમા ભાવમાં ગોચર કરશે, જે અચાનક ઘટનાઓ, આયુષ્ય અને કુંડળીમાં ગોપનીયતા સાથે સંબંધિત છે. તો આવી સ્થિતિમાં કુંભ રાશિમાં શુક્રનું ગોચર કર્ક રાશિના લોકોને મિશ્ર પરિણામ આપશે. જો કે આઠમા ભાવમાં પ્રેમના ગ્રહ શુક્રની ઉપસ્થિતિ અશુભ માનવામાં આવે છે અને તેથી આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય સમસ્યાઓ મહિલાઓને પરેશાન કરી શકે છે. પ્રાઇવેટ પાર્ટ્સમાં યુટીઆઈ ઇન્ફેક્શન કે કોઈ પણ પ્રકારની એલર્જી કે કોઈ ઇન્ફેક્શનની શક્યતાઓ છે. તેથી સલાહ અમે તમને આપીએ છીએ કે તમે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો અને સાથે શારીરિક સ્વચ્છતા પર ઉપર ધ્યાન આપો. શુક્ર તમારા આઠમા ભાવમાં તમારા 11મા ઘરના સ્વામી તરીકે સ્થાન પામશે. પરિણામે આ લોકોને પૈસા સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ સમય દરમિયાન જુગાર જેવી પ્રવૃત્તિઓથી દૂર રહો અને થોડી સાવચેતી રાખો. જોકે આ ગોચર તમારા જીવનસાથી સાથે તમારી સંયુક્ત સંપત્તિમાં વધારો કરી શકે છે અને આવી સ્થિતિમાં તમારા જીવનસાથી સાથે મળી અને નાણાંનું રોકાણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. શુક્ર ગોચરની સકારાત્મક વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોને પોતાના સાસરિયાઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. આ સમયે તમે સારા ભોજનની મજા લેતા જોવા મળશો. તે જ સમયે બીજા સ્થાનો પર શુક્રની દ્રષ્ટિ તમને આર્થિક મુશ્કેલીનું કારણ બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે શુક્ર ત્રીજા અને 10મા ઘરના સ્વામી છે અને હવે તમારા લગ્ન, જીવન સાથી અને ભાગીદારીના સ્થાનમાં એટલે કે સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે.
કુંભ રાશિમાં શુક્રનું ગોચર તમારા સાતમા ભાવમાં રહેશે અને આપણે બધા જાણીએ છીએ કે શુક્ર પ્રેમ, લગ્ન અને જીવન સાથી માટે જવાબદાર ગ્રહ છે અને આવી સ્થિતિમાં આ દરમિયાન તમારી કોઈ પણ ભાગીદારી માટે શુક્ર ગ્રહની સ્થિતિ અનુકૂળ રહેશે. સમયગાળો વ્યક્તિગત રીતે હોય કે વ્યાવસાયિક રીતે, કારણ કે તમારા દસમા ઘરના સ્વામી છે. પરિણામે બિઝનેસ પાર્ટનર અથવા રોકાણકારની શોધ કરવાનો આ સારો સમય છે. તેમજ સિંહ રાશિના જે લોકો અવિવાહિત છે અને લગ્ન કરવા ઈચ્છે છે તેમના માટે શુક્રનું આ ગોચર ફળદાયી રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો ઓફિસમાં, મિત્રોની વચ્ચે અથવા પડોશમાં કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે અને તે જ સમયે જે લોકો પહેલેથી પરિણીત છે તેઓ એમના જીવનસાથી સાથે પ્રેમભર્યો સમય પસાર કરતા જોવા મળશે. શુક્ર તમારા પ્રથમ સ્થાન ઉપર દ્રષ્ટિ કરશે, જે તમારા વ્યક્તિત્વને આકર્ષક તેમજ પ્રેમાળ બનાવશે. આ સમય દરમિયાન તમે ખૂબ જ ખુશહાલ રહેશો અને આવી સ્થિતિમાં બધાની નજર તમારા પર રહેશે. હવે વાત કરીએ અંતમાં જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિ શુક્ર માટે અનુકૂળ રાશિ માનવામાં આવે છે અને આ રાશિના લોકો માટે શુક્ર સંપત્તિના બીજા સ્થાન, નસીબના નવમા સ્થાનના સ્વામી છે અને હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. કુંડળીમાં છઠ્ઠું સ્થાન શત્રુઓ, સ્વાસ્થ્ય, સ્પર્ધા અને કાકા વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે અને પરિણામે કન્યા રાશિના લોકોને સલાહ છે કે તેઓ તેમના પિતા, ગુરુ અથવા માર્ગદર્શક સાથે કોઈ પણ પ્રકારની દલીલ અથવા વિવાદ કરવાનું ટાળે. ઉપરાંત તમારે તેમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. જો કે આ લોકોએ વધુ પડતી મીઠાઈઓ અને ચરબીયુક્ત ખોરાક લેવાનું ટાળવું પડશે, અન્યથા સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ ઉપરાંત શુક્ર ગોચરના સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાને કારણે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે અને તેની સીધી અસર તમારા બેંક બેલેન્સ ઉપર દેખાઈ શકે છે. આ સમયે એક્સ્ટ્રા મેરિટલ અફેરને કારણે તમારા સંબંધોમાં તિરાડ આવવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે, જેના કારણે સમાજમાં તમારી છબી ખરાબ થઈ શકે છે, માટે સાવધાન રહેજો. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, 28 ડિસેમ્બરથી શુક્રનું ગોચર, આ વર્ષનું અંતિમ ગોચર, જે આગામી વર્ષ 2025 માટે તમારા માટે મહત્વપૂર્ણ રહેવાનું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.